સ્ટાર્ટ કરી દીધો છે, એટલે આપ સૌનું સ્વાગત છે અને જય માતાજી, જય દ્વારકેશ. ને અમારા વિડીયોમાં નવા હોય તો લાઈક ઓર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આજે આપણે આજની ટોપિક છે આપણે શું દવા કરવી મિત્રો. એટલે આપણે દાંત અબાય એટલે આ છે જોમફળી, દેખાય છે, આ જોમફળી છે અને આ બહુ ઉપયોગમાં આવે. ધારો કે આપણે દાંત ખૂબ રીતે ખટાશ ખાવાથી અબી ગયા છે તો આ જામફળીના પત્તું છે, આ પત્તું છે, એ પત્તું આપણે ખાઈએ, ધારો કે આ દાંત અબી જાય એટલે તમારે મને ખાઈ નાખવાનું. તો ખાઈ નાખે એટલે બધું. એટલે મિત્રો, આ દવા તમે પણ કરજો અને અમે પણ મિત્રો કરીએ છીએ. અને ખાસ જ આ દેશી દવા છે. તમે ગમે એવી દવા લેશો ને તો એની માટે પણ આ ખાવાથી તમારે દોત પણ સરસ થઈ જશે મિત્રો. એટલે દવા લેવાનું મિત્રો ભૂલતા નહીં.